છોટાઉદેપુર પોલીસ મથક ખાતે પીઆઈ જાગૃતિ ભટ્ટની ઉપસ્થિતિમાં ગણેશ મંડળો સાથે બેઠક યોજાઈ. આગામી સાતમી સપ્ટેમ્બરથી ગણેશ ઉત્સવનો દેશ દુનિયામાં હર્ષોલ્લાસ સાથે શુભારંભ થઈ રહ્યો છે. છોટાઉદેપુર નગરમાં પણ વિવિધ પચાસ ઉપરાંત સ્થળોએ વિવિધ મહોલ્લાના ગણેશ મંડળો દ્વારા ગણેશજીની મૂર્તિ સ્થાપના કરવામાં આવશે અને દસ દિવસ સુધી વિવિધ ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે અને દસમા દિવસે વિઘ્નહર્તા ગણેશજીની પ્રતિમાઓનું જળાશયોમાં વિસર્જન કરવામાં આવે છે. આ દસ દિવસ સુધી ચાલનારા ગણેશ ઉત્સવ ખૂબ જ શ્રદ્ધાપૂર્વક ધાર્મિક વાતાવરણમાં કાયદો અને વ્યવસ્થાની સાથે ઉજવાય તે માટે છોટાઉદેપુર જિલ્લા પોલીસ અધિક્ષકની સૂચના મુજબ આજરોજ છોટાઉદેપુર પોલીસ મથક ખાતે છોટાઉદેપુર પોલીસ મથકના નવનિયુક્ત પીઆઈ જાગૃતિ ભટ્ટ દ્વારા નગરના વિવિધ મહોલ્લાના ગણેશ મંડળોના આગેવાનો સાથે એક બેઠક યોજવામાં આવી હતી અને આ પર્વ ખૂબ જ શ્રદ્ધાપૂર્વક ધાર્મિક વાતાવરણમાં કાયદો અને વ્યવસ્થા સાથે કોમી એકલાસભર્યા વાતાવરણમાં સંપન્ન થાય તે માટે ગણેશ મંડળના આયોજકોને ગણેશ ઉત્સવ ખૂબ જ શ્રદ્ધાપૂર્વક ધાર્મિક વાતાવરણમાં કાયદો અને વ્યવસ્થા સાથે ઉજવવાની અપીલ કરી હતી. ઉપસ્થિત ગણેશ મંડળના આગેવાનોએ ગણેશ ઉત્સવ ઉજવવામાં પોલીસને સાથ અને સહકાર આપવાની ખાતરી આપી હતી. આ પ્રસંગે પીઆઈ વીએમ કામડિયા, છોટાઉદેપુર નગરપાલિકાના પૂર્વ કોર્પોરેટરો વંદનભાઈ પંડ્યા, નરેનભાઈ જયસ્વાલ, કનુભાઈ ગઢવી, ગોરારામજી મંદિરના મહંત જ્યોતિશ્વરદાસજી મહારાજ, છોટાઉદેપુર જિલ્લા મહિલા મોરચાના અધ્યક્ષ સજ્જનબેન રાજપૂત, શોએબભાઈ દાલ, રાહુલભાઈ પરમાર તેમજ છોટાઉદેપુર નગરના વિવિધ વિસ્તારોના ગણેશ મંડળના આયોજ આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આવો સાંભળીએ આ અંગે છોટાઉદેપુર પોલીસ મથકના પીઆઈ જાગૃતિ ભટ્ટ શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
આગામી સમયમાં ગણેશ ચતુર્થી જેવો ધાર્મિક તહેવાર આવી રહ્યો છે, તો એ તહેવારમાં કોઈ પણ પ્રકારનો અ, અણબનાવ ના બને તે માટે શાંતિ સમિતિની મિટિંગ ગોઠવવામાં આવી હતી, જેની અંદર અ, દરેક સમાજના આગેવાનોને બોલાવી અને તેમને પોતાના તહેવારો શ્રદ્ધાપૂર્વક ઉજવે અને સાથે સાથે કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તેવા સૂચનો કરવામાં આવ્યા છે અને કોઈ પણ પ્રકારનો અણબનાવ ના બને તે માટે પોલીસને સાથ સહકાર આપે તેવી અપેક્ષા સાથે તેમની મિટિંગ લીધેલ છે.